પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મોરિશિયસની મુલાકાતે. મોરિશિયસના સર્વોચ્ચ સન્માનથી પ્રધાનમંત્રીને કરાયા સન્માનિત. પ્રધાનમંત્રીએ ભારતીય સમુદાયને કર્યું સંબોધન, કહ્યું ભારત મોરિશિયસ વચ્ચે વધી રહી છે સંબંધોની મીઠાસ. દેશમાં ગેરકાયદે થતી ઘૂસણખોરી રોકવા લોકસભામાં અપ્રવાસ અને વિદેશી વિધેયક બે હજાર પચીસ કરાયું રજૂ. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદે કહ્યું, ભારતના અપ્રવાસ કાનૂનને આધુનિક અને મજબૂત બનાવવા વિધેયક જરૂરી. કોંગ્રેસ અને ટીએમસીએ બિલનો કર્યો વિરોધ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયની મોટી કાર્યવાહી. જમ્મુ કાશ્મીરના બે સંગઠન એસીસી અને જેકેઆઈએમને પાંચ વર્ષ માટે ગેરકાનૂની કરાયા જાહેર. દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં સામેલ થવાને કારણે બંને સંગઠનો પર પ્રતિબંધ. અમદાવાદમાં ખારીકટ કેનાલ રીડેવલપમેન્ટ ફેઝ ટુની કામગીરી માટે રૂપિયા એક હજાર ત્રણ કરોડ મંજૂર કરતા મુખ્યમંત્રી. કેનાલ રીડેવલપમેન્ટથી પાણી પ્રદૂષણ તથા કેનાલની બંને બાજુ ટીપી વિસ્તારોમાં કનેક્ટિવિટીની સમસ્યાનું થશે નિવારણ. ફેઝ વનમાં એંશી ટકા કામગીરી પૂર્ણ. વિરાસત ભી વિકાસ ભી અંતર્ગત અમદાવાદની એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ અને મોરબીની લખધીરજી એન્જિનિયરિંગ કોલેજનું રૂપિયા દસ કરોડના ખર્ચે કરાશે હેરિટેજ રિસ્ટોરેશન. તો ગુજરાતનું સહકારી મોડલ દેશના અન્ય રાજ્યો માટે બન્યું પ્રેરણારૂપ. વિધાનસભામાં મંત્રીઓએ આપી માહિતી. ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો પંદર માર્ચ સુધી કરાવી શકશે નોંધણી. રાજ્યના ચુમ્મોતેર ખરીદ કેન્દ્રો પર આગામી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી થશે કપાસની ખરીદી. કેન્દ્ર સરકારે કપાસ માટે રૂપિયા સાત હજાર ચારસો એકોતેર ટેકાનો ભાવ કર્યો જાહેર. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં એક યાત્રિક ટ્રેન પર હુમલો. જફર એક્સપ્રેસમાં ચારસો મુસાફરો હતા સવાર. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ હુમલાની લીધી જવાબદારી. ટ્રેન પર અંધાધૂંધ ગોળીબાર કરી સુરક્ષાકર્મીઓ સહિત કેટલાક મુસાફરોને બનાવાયા બંધક. માર્ચ મહિનાથી જ રાજ્યમાં ગરમીનો પ્રકોપ. કચ્છ, અમરેલી, સુરત સહિત નવ જિલ્લામાં ગરમીનું રેડ, તો ગાંધીનગર, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. ગરમીથી સાવચેતી રાખવા તંત્ર દ્વારા નાગરિકોને કરાઈ અપીલ.